1519 રૂપિયા. સારો માલ. ગિરનાર 4 મગફળી, ગિરનાર મગફળી. 1242 રૂપિયા ગિરનાર 4. 1077 રૂપિયા સારા સીણ્યા.
1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા.
1009 રૂપિયા 20 નંબર સારો માલ. જીરું સારો માલ. 4196 રૂપિયા જૂનું જીરું.
હાલ ભાઈ, ચારે ચાર લખી ને ખાઈ 2 4 બધા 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 મહેતા 15 60 65 70 75 80 81 92 41 41.
4100 રૂપિયા પૂરા જૂનું.
71, 72, 74, 75, 75, 76.
1076 રૂપિયા. 1000 રૂપિયા 20 નંબર.
61, 91, 92, 93, 95, 97, 98, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા તારે.
1520 રૂપિયા. કપાસમાં 1480થી 1530 રૂપિયા સુધીના ભાવ સારા માલમાં. સારો માલ.
41 50 સરપંચ.
80, 41 80, 41 80.
અરે નબળું નું આવે કે મીઠી
હા, નાખી દે રૂપિયો.
4180 રૂપિયા. સારો માલ.
25, મહેમાન 26, 27, 28, 29, 30, 31, 30 વિહળાના.
1030 રૂપિયા. સુપર 20 નંબર.
1 11, 12, 13, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34.
1034 સુપર 20 નંબર.
60, 60, 51, 52, 53, 56, 58, 60, 61, 62, 13, 14, 5, 60, 67, 68, 69, 70, 69, 90, 91, 92, 93, 92 પગાર.
હવે ચેતનને પૂછ, આપણું નથી મગજ હાલતું.
13 92 છે ચેતન. 92, 94, 95, 96, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 1, 20 થયા.
હવે દઈ દે.
1420 રૂપિયા હવાવાળો માલ.
14 70, 70, 71.
હરીને જ પૂછ ને ભાઈ, મારે આવડું મોટું છે અત્યારમાં.
બોલ ને હરી, હવે ઓલો હા સામે લાઈનો છે. 73, 54, 55, 76, 78, 81, 92,
શું કામ છે?
શિવરાજપુર.
94, 95, 60, 90, 91, 92, 93, 4, 18, 9, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9માં 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16માં.
10. 16માં જવા દે.
રવિ.
1516 રૂપિયા.
700, 2000, 32.
હવે રામ રામ. 2 4 7 4 6 8 3 32 40 45 48 50 55 60 65 70 75 80 80 41 80 81 2 4 91 92 94 94 94.
4194 રૂપિયા.
75 કોનામાં? 76.
હા, તો દઈ દે.
76 રૂપિયા.
1076 રૂપિયા.
હું નહોતો જવાનો કોઈ.
51 14 14
કેટલા? 1451.
હા, 5 7 48 70, 71, 72, 75, 76, 76, 76. એક જ ધાર આવે છે બાપુ. હે, 78, 78, 79, 80, 80.
77.
જોવા જો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
1480 રૂપિયા. કોડીવાળું સડો જીરું. સારો માલ.
ચાર પચાસ પચાસ હાલ. ભરત કાકા, ચાર પચાસ. હાલે પચાસ પચાસ. જે હોય ચાર પચાસ. તારે 15 20 25 25 21 22 21 22 22 50 41, 50, 50, 60, 65, સિત્તેર, 41, 70.
41થી 42. 4170 રૂપિયા, માલ સારો, જૂનું.
દિનેશભાઈ ગોરધનભાઈ ગઢડિયા છૂટો પાલ ને આ બે વજન નોખો કરવાનો છે.
ગઢડિયાના 70 ભાઈ. 70 રૂપિયા.
સીણા બે એક જ છે, હાલો સુપર.
70 ક્યાં જગા ભાઈ? 74, 75, 76,
સુપર છે.
76 રૂપિયા. સંજય છે પારસ.
એ આ બાજુ આવજો.
આવે આવે કરી.
1076 રૂપિયા.
1000 રૂપિયા.
બીટી 32 મગફળી.
82, 83, 84, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 9000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 11, 12, મુના 13, 14, 15, 16, 17, 18, 17, 1017.
1017 રૂપિયા બીટી 32, સારો માલ. બીટી 32 મગફળી.
હલો, આવી જાઓ બિયારણ વાળા ભાઈ.
બિયારણ બર માલ.
1000, 1000 પાકા. 1, 2, 3, 4, 5, જયંતિભાઈ 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 1011.
1011 રૂપિયા બીટી 32 સુપર. 39 નંબર મગફળી.
આના 851. હાલો, 851 બોલો ભાઈ. રાજપીપળાના 851 બોલો ભાઈ, 800 રૂપિયા. ભવાની 800 15, 40, 45, 50, 55, 60, 75, 75, 80. હવે તો 880. હીરા.
880 રૂપિયા, 39 નંબર, ડગફાળો માલ.
76, 77, 77.
1077 રૂપિયા.
52, 53, 54, 55, 56, 58, 61, 62, 63, 64, 5, 8, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1100, 1100 રૂપિયા. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 11, 48, 91, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 74, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 91, 92, 91 રૂપિયા. 91, 94, 95, 96, 97, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 8 રૂપિયા, 1200.
1210 બાય જાહે.
1208 રૂપિયા.
11:30 પછી
બીટું મીડિયમ દાણો. જીરુમાં આવકમાં ઘટાડો. દરરોજ કરતાં, દરરોજની આવક કરતાં આજે 60% માલ ઓછો, 40%ની જ આવક. નવું જીરું, સારો માલ.
26, 28, 30, 32, 40, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 80.
4280 રૂપિયા, 4280. સુપર જીરામાં 4280 રૂપિયા.
72, 74, 74, 75, 80, 81, 90, 91, 92, 42, હાલ કોઈ.
4200 રૂપિયા, સારો માલ.
2 4 17, 17.
હરાજી ચાલુ છે. 4204 રૂપિયા, સારો માલ, કોક કાંકરી.
અરે ભાઈ, 68 રૂપિયા, 68. અરે 73 રૂપિયા બે હવે ને 73 સંજય, 73 રૂપિયા લીધો ભાઈ એમાં.
1073 રૂપિયા. ચણામાં 1050થી 1077 રૂપિયાના ભાવ.